જય માતાજી, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, આ તું રે એટલે ફરાળી ભજીયા બન્યા. ચાલો મિત્રો, બપોરનો જમણવાર. કાલની જેમ બા આજે પણ લસણ ફોલે છે અને પીયું ઉગી ગઈ. હવે આપણે વાળીએ એટલું લસણ ડુંગળી આપણે પૂરો પણ વાઢી નાખ્યો. કક્કનભાઈ, ભીખાભાઈ ડાભી આવી ગયા છે. રોમાઈ આસપાસનું કંઈક નવીનમાં બા બદુડિયા બાંધે ખું લાય તો રોમ એક દોડ દી લાગે. શું કરવા આવ્યો ભાઈ? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મા કુળદેવ કનકાઈ, રાધે રાધે અને જય મા મોગલ. રોમા કંઈક બનાવે, હું બનાવે એ જોઈએ આગળ.
આજ મારે મંગળવાર છે ને, એટલા માટે ફરાળી ભજીયા બનાવું મારા માટે.
વાહ ભાઈ વાહ, તો જોઈએ હવે કેવા ફરાળી ભજીયા બને. વાહ ભાઈ વાહ, આ તું રે એટલે ફરાળી ભજીયા બને. આમાં શું હશે?
એમાં એક કેળું નાખ્યું કાચું, એક ટમેટું, ધાણા, મરચું એ બધું નાખ્યું.
તો ફરાળી ભજીયા બનાવવાનું કામકાજ ચાલે. તો શરૂઆત આજે ભજીયા બનાવવાથી કરી.
હા.
હવે આગળ પાછું
ચાલો બધાય ફરાળી ભજીયા ખાવાના.
વાહ ભાઈ વાહ, જો આ રીતે ભજીયા મસ્ત મસ્ત બાપા વર્ગી ગયા. આમાં મસાલો વધારે નાખી દે એટલે સેજ ત્રાંબા દાતા લાગે નહીં. તો આવું કામકાજ છે આજ ભાઈ. સવારના ટૂંકમાં 11-12 વાગી ગયા ને લોગે બપોરના જ ચાલુ કર્યું આપણે. તો શરૂઆત ભજીયાથી જ કરીએ આપણે. ચાલો પછી શું કામકાજ કરશું એ જોઈશું. ચાલો મિત્રો, બપોરનો જમણવાર. દાળ છે અડદની છે કહું, અડદની દાળ, બાજરાનો રોટલો, રોટલી અને ફરાળી ભજીયા, મુરાના ખારિયા, મરચાં ને આવું બધી કામકાજ છે. અને છાય હશે. તો આ છે બપોરનો જમણવાર. અને આ સ્પેશિયલ આજે આપણે પિયુષભાઈની ફેવરિટ દાળ છે ટૂંકમાં અડદની, અને આપણે બધા ખાવું. તો આ બધા બપોરનો જમણવાર છે. તો ચાલો બધા મિત્રો બપોરનો જમણવાર કરવા. કાલની જેમ બા આજે પણ લસણ ફોલે છે અને પિયુષભાઈ અહીં સાઈડમાં બેઠા. પિયુષ, ટાઈટ લાગે ભાઈ? સારું સારું. અને આ બાજુ રોમા શું કરે? એ
દાળ અમે કરો, અડદની દાળ નથી ભરી આપણે.
સારું સારું, તો આવું કામકાજ હાલે. આવું આવું આપણે ખેતર આટો મારીએ. સુનિલભાઈ વોકિંગ બોકિંગ કરે. તો આવું કામકાજ છે. ઉગી ગઈ. હવે આપણે વાળીએ. અને આજે પવન પણ ખૂબ જ છે, ટૂંકમાં વાયરો આપણે કહીએ ને તે ખૂબ છે. અને પવન હાવ ફૂકો મારે, આપણો અવાજ પણ નથી આવવા દે. જો તમને અત્યારે પવન, જો આ તુવેરે અત્યારે આ રીતે કમ્પ્લીટ આખી હલે.
હરાટિયું બોલે હાવ. અને આપણે ઉપાડવાની છે પહેલાં તો ડુંગળી. જો આ ડુંગળીની બે કર્યું લેવાનું છે તો એ લઈ લે, પણ હવે એ તૂટી જાય અત્યારે. ટૂંકમાં જે આપણે પાણીને લીધે ખેંચાઈ ગયું હોય. જો આ રીતે બે કર્યું આપણે ઉપાડી લઈએ. પવન હાવ હળેરાટિયું બોલાવે, કંઈ નક્કી નથી થતું તો શું કરશે પવન. એટલે આપણે ઉપાડી લીધી, બે કર્યું ઉપાડી લઈએ તો શાકમાં નાખવા થાય. એટલે જો આ એટલી કર્યું આપણે ઉપાડ્યું ને હજી બે ઉપાડી લે કરી ડુંગળીની. તો વિડીયોમાં બન્યા રહેજો. અને પછી ઉપાડવાનું છે તો શું લસણ, અને પછી કામકાજ કરવાનું છે આપણે જુવારનો એક પૂરો ગાયું માટે ટૂંકમાં વાડી જવાનો છે. તો બધે કામ ભેગું કરવાનું છે. હવે હું કેટલું ડુંગળી અને લસણ લઉં તે પણ તમને બતાવીશ. એટલું લસણ ડુંગળી આપણે ઉપાડી લીધું. જો એટલું લસણ છે, આ એટલી ડુંગળી છે, પાણી પાણી ન હોય એટલે બધી સુકાઈ જાય. જાઉં જેવું તેવું થયું. લસણ એ આવું ઝીણું ઝીણું છે. તો હાલો આપણે હવે આને ટૂંકમાં વાવણીમાં ભરી લઈએ. પછી આપણે એક જુવારનો પૂરો વાઢવાનું કામકાજ છે એ કરી લઈએ બધી ભેગું. એટલે કામ થાય કામકાજ પૂરું ને પછી ફરતો આટો મારી લઈએ ખેતરને. આપણે પૂરો પણ વાઢી નાખ્યો જુવારનો આ રીતે નાનો એવો વાયરો. જો હાથમાં દાંતેડું અને અહીંયા આપણે ડુંગળી અને લસણ પણ વીણાઈ ગયું. તો પછી આપણે ખેતરમાં આટો મારી લઈએ, દાંતેડું મૂકી દઈએ, તાળો મારી દઈએ એટલે કામકાજ થાય પૂરું અને પછી સીધું નીકળવાનું થાય. તો ચાલો હવે તાળો મારી દઈએ. કક્કનભાઈ, ભીખાભાઈ ડાભી આવી ગયા. જાવું તો આપણે વાડીમાં આટો મારવા, પણ જો આ ભાઈ આપણે ધંધે ચડાવ્યા. મને કે જલ્દી આવી ભાઈ, માલ લઈ જા. બાંસુરી વેફર બબલુ જાત 120. આમાં શું રખી ગયેલ છે? મમરા છે, ચિપ્સ છે, સોકડી છે, પાપડ છે, ઊંધિયું છે, ચોકલેટ છે, વેફર છે, કેડબરી છે, આવું બધી છે. ટેસ્ટી ખારી, વાહ ક્યા સીન હે, સબકે ભૂમિ બાંસુરી કીધું. આ બધી માલ લીધો. બબલાને ઢીગલા કરી દીધા.
ઓલું ભૂલી ગયા આપણે મમરા.
ક્યાં મમરા?
તીખા મમરા નહીં જ નાખ્યા.
તો એક નાખી ગયો, બીજું શું?
હા, તીખા.
તારે કરી જ નાખવાનું છે મારું.
હા.
રોમાએ આજ પાછું કંઈક નવીનમાં ચાલુ કર્યું. શું છે રોમા?
કેળા, ભરેલા કેળાનું શાક બનાવવાનું છે.
તો આ શું તે કર્યું? ભૂકો કેવાનો છે?
એ બધો મસાલો કર્યો.
આ રીતે કેરા ભરી દેવાના.
હા, પછી એને કટકા કરી નાખવાના.
કટકા કરી નાખવાના. બા એ આ બાજુ કંઈક કરતા લાગે.
હું ટમેટા સુધારું.
એ બધી આમાં જ યુઝ કરવાનું છે. તો બા આ બાજુ ટમેટા સુધારે અને બીજું
ટમેટા ડુંગળી સુધારી એમાં નાખવા.
વાહ ભાઈ વાહ, ટમેટા ડુંગળી.
કેરાના શાકમાં.
અને રોમા આ બાજુ મસાલો ભરવાનું કામકાજ કરે. કેરા છીરી છે. હા, હવે શાક કેવું બનશે એ આપણે જોવું પછી કે કેવું શાક આજ બને. આ આવશે તો મજા જ, કેરા ભરેલ છે એટલે એકવાર આપણે ખાઈ ગયેલ છે. કાં આગળ
અમુક કેવું ને.
બા બધુડિયા બાંધે ખું રામુ ને લક્ષ્મણ.
બાંધો જાતો તો તે.
સારું છે. દોવાઈ જ ગાયું?
એક દોઈ હતી, એક દોઈ.
ધોવાની છે બાકી.
એક દોવાઈ ગઈ એટલે જ આ ઝીકું મારતી લાગે. કાં ઓલી કોરા રામુ સાહેબ કેટલેક તારું શાક ફૂગ્યું કઈ?
શાક પાકે જો.
વાહ ભાઈ વાહ, ટેસ્ટમાં મેસિંગ હો ભાઈ. હા, એમાં બધી નાખવાની છે પેસ્ટ? બતાવજે.
સંભારો બનાવો.
સંભારો અલગ છે, સલાડ.
આજે વઘારેલો સંભારો કરવો, રાઈ જીરા વાળો.
એક વાર સંભારો, એક વાર શાક પાકે, આવું બધું કામકાજ છે. ચાલો, આપણે દુકાનમાંથી સીધા ઘરમાં જઈએ અને રૂમમાં પાસે અડદિયો માગીએ. લાય તો રૂમ એકાદ અડદિયો લાગે.
હળદિયું ખાવું?
લાવ લાવ ફટાફટ. વાહ ભાઈ વાહ, મસ્ત હળદિયા બનાવ્યા. એકાદ અડદિયો માર લે તમે.
તું તારે ખાવો?
તમે ખાવો હોય તો હાલો. આ બાજુ બહાર છે ખાંડનું.
ખાંડ દઈ દઉં, દોઈ લીધી.
રાઈનું ખાંડનું કામકાજ કરે. આપણે અડદિયા દબાવી, બા જો લઈને જાય ખાંડ ગાયું હતું. કાલ આશીષભાઈ હતા, પણ આશીષભાઈ ગયા મંડપ સર્વિસમાં.
આજ હું દઈ દઉં.
એટલે આજ બાનો વારો છે ને આ બાજુ રોટલા થવાની કમ્પ્લીટ તૈયારી છે, એ આપણે જોવું.
હા, ફરતા
શું કરવા આવ્યો ભાઈ?
દૂધ લેવા.
તું તો બહાર ભણવા દેવા વાવર છે.
હાલ બહાર જ જાઉં.
ક્યાં જા ભણવા?
વિવેકાનંદ.
કેટલા ભણે?
સાતમા.
સારું. કાકીનો આવ્યા લેવા દૂધ?
નહીં.
સારું લે તો જાઓ, નીકળો બીજે. હું દૂધ ભરી દીધું?
હે?
દૂધ ભરી દીધું?
હા, હાલ્યું.
વાહ ભાઈ વાહ. અને શાક બની ગયું કે નથી બન્યું?
જોરાઈ.
શાક બની ગયું કે બા?
હજી સડાય શાક.
વાહ ભાઈ વાહ.
પાણી છે હો, પાણી છે.
થાળી
વાહ ભાઈ વાહ, તારી પાણી ભરી ગયું છે કે હું નાખી દઉં ને એવું? હજી એલા શાક ભાઈ બન્યું નથી, પછી બહુ સારામાં સારું પાકવાની ફૂલ તૈયારીઓમાં છે. અને શાક છે આપણે ભરેલ કેરાનું, જો આ રીતે છે. હવે આખરી ઓપ આપી દઈએ, હવે તો લગભગ કેરાનું શાક પાછું નહીં આવે. તો આપણે વ્યવસ્થિત પાછી જો આમાં પાણી ભરી ગયેલ છે, પાણી ભરીને મૂકીએ તો શું થાય તો કેરોમાં?
તો પાકી જાય તો.
ને આપણી ગાવડિયું છે ને આપણા બચલા છે બધું ત્યાં. તો રોમા આ બાજુ રોટલા કરે. શું કરો રોમા?
રોટલા કરું.
તો બા બાજુ ક્યાં જાય?
રોટલો દેવા.
કેને?
કૂતરાને.
હા, દઈ ગયો.
સોપડીને હો.
આ બાજુ રોમા રોટલા કરે. વીડિયો એ પૂરો કરીએ આપણે. રોમા વીડિયો પૂરો કરી દેજે, કરી દે રોમા.
તો આજ ભરેલા કેરા, બાજરાનો રોટલો, ખીચડી ને સંભારો. તો હાલો બધા યુટ્યુબ ફેમિલી જમવા. અમારો વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. જગતના તાત ખેડૂત ચેનલમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.